ચંદ્રાણા પાસેથી પોલીસ બાતમીના આધારે પકડાયો આરોપી. રાજ્યના ગૃહ વિભાગના ઉચ્ચ અધિકારીઓના મારફતે આપવામાં આવેલ સૂચનાને અન્વયે અમલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવતા મોટાભાગે સફળતા મળી રહી હોવાનું જાણવા મળી રહ્યું છે. પ્રાપ્ત માહિતી મુજબ, સાબરકાંઠા જિલ્લાના પોશીના તાલુકાની પોલીસે એનડીપીએસના ગુનામાં છેલ્લા આઠ મહિનાથી ફરાર આરોપી થયો હતો. પોશીના પોલીસ સ્ટેશનના પીઆઈ ડી એન સાધુએ ટેલિફોનિક મારફતે વાત કરતા જણાવ્યું હતું કે પીએસઆઈ આર કે ગુર્જર અને ડી સ્ટાફના માણસો પોશીના વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન સ્ટાફના દીપક કુમારને બાતમી મળી હતી, એનડીપીએસના ગુનામાં ફરાર આરોપી હવલાભાઈ કાંતિભાઈ નગોતર, રહેઠાણ ચંદ્રાણા, તાલુકો પોશી, જિલ્લો સાબરકાંઠા, જે ગામની સીમમાં ઊભો છે. આ બાતમીના આધારે પોલીસ સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને આરોપીને ઝડપી પાડવામાં આવ્યો હતો અને એની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. Reporter Janak Jadav, B N news Gujarati, Sabarkantha.